આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
મમ્મી, જય જય શ્રી કૃષ્ણ.
ચાલો બધા રોટલી ને ચા ખાવા. હા, જો રોટલી સરસ ગરમ ગરમ બનવા માંડી છે અને ચા ઉકળી ગયો છે.
હા,
હવે બધા એને જમવા બેવાની તૈયારી છે. બે રોટલી બાકી છે ને.
તે પર જય શ્રી કૃષ્ણ. દાદા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી ઠાકોર.
સાડા દસ થઈ ગયા છે અને આજે છે સેટરડે, એટલે આજે છે વાલી મીટિંગ. કા મિત? વાલી મીટિંગમાંથી તો અમે આવી ગયા છીએ. જો અમારા મિતભાઈ જો મહેનત કરે છે ને. બપોરની રસોઈમાં આજે બનાવવું છે મકાઈનો ચેવડો અને શાક રોટલી. તો અહીંયા મકાઈના દાણા કાઢી લીધા છે. મકાઈના દાણાને બાફી લઈશું આપણે. તો જો મકાઈનો ચેવડો બનાવવો છે ને તો મકાઈ દૂધમાં બાફશું આપણે, દૂધ નાખીને. આપણે આમાં છે ને દૂધ નાખશું. બે કપ જેટલું દૂધ નાખ્યું છે. હવે આપણે આને બાફવા મૂકી દઈશું. કુકરને આપણે જો હવે ગેસ ઉપર મૂકી દીધું છે ને, ઢાંકણું બંધ કરી અને અત્યારે થોડોક ફાસ્ટ ગેસ રાખ્યો છે. પછી જરીક વાર દૂધને એવું ગરમ થઈ જાય ને હવા ભરાઈ જાય ને એટલે ધીમો ગેસ કરી નાખવાનો.
ખરી બા, શેનું શાક બનાવવાનું છે?
એ જો આ છે ને સોળી ફોલ નાખી હતી દયા ભાઈએ, એટલે આ સોળીનું શાક કરવું છે. અને એક બટેટું અને આ બે રીંગણા અને એક ટમેટું, આટલી વસ્તુ સોળીમાં નાખ્યું છે. અને ટમેટા અને બે મરચાં આ આપણે નાખવાના છે મકાઈ બાફીને એમાં સેવડો વઘારશું ને એમાં.
હમ હા.
તને સેવડો ખાવાની બહુ મજા આવે?
હમ.
કેવી મજા આવે?
બહુ.
હા, આપણે શાક વઘારવું છે. બે પાવડા તેલ નાખશું. સોળીનું એનું શાક છે. આપણે લસણ નાખશું.
જો આપણે હળદર નાખીએ અને અનુસાર મીઠું નાખીએ, એટલું વઘારીને હલાવી નાખીએ. સોળી, બટેકા અને રીંગણા નું શાક છે. અને આપણે આ સડી રહેવા આવશે ને તીકડે ચટણી નાખશું. ચટણી એટલી લસણવાળી નાખશું, પછી એક ચમચી કોરી નાખશું, એક ચમચી લસણવાળી નાખશું, એટલે શાક સરસ થાય. તો એક ચમચી નાખશું લસણવાળી. જો આપણું શાક સરસ મજાનું થઈ ગયું છે ને. હવે જો પછી ચટણી નાખીને અમે જો કે તીખું ઓછું ખાઈએ એટલે ઓછી નાખી ચટણી. મકાઈ બાફા મૂકી હતી, આપણે કુકર ખોલી લઈએ. મસ્ત બફાઈ ગયા દાણા. જો આપણે હવે આ દાણા સરસ બફાઈ ગયા, જો મસ્તીના બફાઈ ગયા, બફાઈ ગયા.
હમ.
હા, હવે આને ઘડીક આપણે ઓલું થવા દઈએ અને પછી આને આપણે વઘારી નાખશું. જો આપણે આ તેલ નાખશું બે પાવડા. મકાઈનો સેવડો બનાવવો છે આપણે. જો આ કોબીજ લીધી છે, આ ગાજર લીધા છે, આ ટમેટા લીધા છે, આ લીલા મરચાં લીધા છે. આદુ અમે નથી ખાતા એટલે આદુ નહીં નાખીએ. આપણે આ જીરું નાખશું. આપણે આમાં રાઈ નહીં નાખીએ, ખાલી જીરાથી વઘાર કરશું. પછી જો આપણે આ લીમડીનું પાણી નાખશું, પછી જો આપણે એના વઘાણી નાખી, પછી છે ને આપણે આ કોબીજ નાખશું, પછી આપણે આ ટમેટું, સોરી, આ ગાજર, આ મરચું. હવે આને આપણે હલાવી લેવું, થોડીક આને સાતળવા દેવું. આમાં હળદર નાખશું, એટલી હળદર અનુસાર પ્રમાણે મીઠું.
મીઠું.
હવે આને આપણે થોડી સડવા દઈશું, પછી મકાઈ નાખશું, પછી થોડુંક લીંબુ એડ કરશું અડધું. આપણે આ સડી ગયું છે. જો હવે આ કાંદા, અલા ટમેટા અને ગાજર ને બધું વઘાર્યું હતું એ સરસ મજાનું સડી ગયું. હવે આપણે આ એન્ડ કરી દેવું. મકાઈના દાણા બાફ્યા છે, જો બેઠું નથી, સરસ મજાના બફાઈ ગયા. બફાઈ ગયા છે.
હમ. હવે આપણે આપણા મકાઈના ચેવડાને હલાવી નાખશું સારી રીતે.
તૈયાર છે આપણો મકાઈનો ચેવડો.
હા, જો હવે આપણો આ મકાઈનો સેવડો તૈયાર થઈ ગયો. જો બધું મિક્સ સરસ મજાનું કરી દીધું. હવે ઘડીક વરાળ નીકળી જાય ને પછી આપણે આમાં ધાણા નાખશું. ધાણા અહીંયા જ પડ્યા છે. આપણે આ ધાણા નાખી દઈશું આપણે મકાઈના સેવડામાં. આપણો સેવડો તૈયાર, મસ્તીનો બન્યો સેવડો.
તૈયાર.
હાલો બધા ખાવા આવજો. સેવડો સેવડો સરસ બનાવ્યો છે. સેવડો ખાવા આવજો.
બા, રોટલી ફૂલે છે.
હા, સરસ જો ફૂલી દડા જેવી રોટલી થાય છે. જોજી, રોટલી ફૂલે તો જ રોટલી બનાવી બનાય ગણાય ને, નકર તો હું રોટલી ગણાવી? મસ્તીની આપણી રોટલી બને.
સાડા બાર થઈ ગયા છે અને અમે જમવા બેસી ગયા છીએ.
હાલો બધા જમવા.
હમ જો ચોળી, લીલી ચોળીનું શાક છે,
લીલી ચોળીનું શાક છે, મકાઈનો સેવડો છે, હા, દહીં છે, છાશ છે, અથાણા
ચેષ્ટાનું ફેવરિટ કા ચેષ્ટા? દહીં ને છાશ ને અથાણા ને
રોટી.
બધું છે.
રોટી.
હાલો બધા બપોરા કરવા જમવા દેશી પેલાની બોલી.
હા, બપોરા કરવા.
હાલો બધા બપોરા કરવા. હા, વાડીએ ભાત છૂટતા તે કેમ કેતા હતા, હાલો બધા બપોરા કરવા એમ.
હાલો.
હાલો બધા બપોરા કરવા.
હમ જો ચેષ્ટા બેન નો ફેવરિટ ચેવડો છે એટલે રોટલી તો આજ ભાવશે નહીં. જો અમિતભાઈ મકાઈનો ચેવડો લીધો છે, સેવ બેવ ભભરાવીને. હવે ટેસ્ટ કરીને બતાય કેવો બન્યો છે મકાઈનો ચેવડો.
બહુ સારો.
તે વિપુલ લઈને આવ્યા છે. હું લઈને આવ્યા સૌ?
ઈદડા.
ઈદડા.
આ બબલું ખાવાનું.
એ ચેષ્ટાનું ફેવરિટ ફેવરિટ જ આજ આવે છે કા ચેષ્ટા?
હા.
શું થયું?
નખની અંદર ગાગી.
ચાર ને દસ થઈ ગઈ છે અને નાસ્તા પાણી ચાલુ થઈ ગયા છે. બપોરે ખાઈને તે એક ટ્યુશન ગયું ને એક ઘડીક વાર આટા મારતી હતી કે તો
ભૂખ્યા થઈ જાય ને તો ચાર વાગ્યા પછી થોડીક ભૂખ ન લાગે. હા,
આખો દિવસ કામ છે.
તો શું કામ હોય બીજું?
હા,
છોકરા છે ખાવા માંગે.
જો દાદા અહીંયા બેઠા છે, ચા પી લીધો છે.
તો એ કોટી બોટી સડી ગઈ દાદાને.
હા, જો બા અહીંયા બેઠા છે
ખાવું છે મમ્મી?
હવે કોટી સડી ગઈ. હવે
કટિંગ.
ખાવું છે?
આ ઘડીએ તો આ વલ્લભ દાદા ને આર્યા ને, અરે તારે એ બેઠા બેઠા બધા
હા હા
ખાવું છે?
લાય.
હાલો, મારું એટલું કરજો. હાલો હાલો.
હા હવે
દે. ના ના, દે દે.
જો દયાબેન આ છે ને પેચ ગોઠવે છે. જો ફોનમાં જે સેમ્પલ બનાવ્યો છે ને એ બનાવવાનો છે, એટલે દયાબેન જોઈ જોઈને કરે છે.
જરી વાળા આમ થાય.
ને બીજા ફ્લાવર ને એવું તો બંદૂકથી ચીપકાવવાનું છે.
મમ્મી જોઈ ચેષ્ટા દો.
જો ડ્રેગન ફ્રૂટ પણ બધાના હાથ લાલ કરે છે.
હાથમાં.
બેન તો એવું છે.
હા જો.
તો કેવું ભાવે જોઈ.
હમ
કેટલાક મીઠાશ લાય તો મને શાકવા દેજે એકાદ.
ચેષ્ટાનું ગેળું બહુ મસ્ત એનું છે.
બે સુધાર્યા.
હમ આ શું કરો છો મમ્મી?
આ જો હું વાઈટું કરું છું, આડી વાઈટું કરાવ્યું છે, એટલે આ રૂ પેલા આવી રીતે કરી લેવાનું, બરોબર?
હા, ઓલો રોલ વાળું રૂ આવે ઈ છે ને?
હા, એ આ રૂલના તો મેં કાલ કટિંગ કરી વાળ્યું હતું.
હા હા, આપણે જેવડી વાટું કરવી એવડા રોલના કટિંગ કરી લેવાના.
આજ હવે હા, એવડા જો આવડા આવડા કટકા કર્યા છે.
હા હા,
પછી એને આવી રીતે બધું કરી લેવાનું. તો આવી રીતે આ મૂકી દીધું.
પતલી પતલી એમને જુદું કરી નાખવાનું બધું, જેવડી જાડી કરવી હોય એ પ્રમાણે.
હા, આવી રીતે. હા, જો આવી રીતે કરી વાળ્યું. પછી છે ને આને આમ કરવાનું. આ હો છે,
લાંબી સોય છે.
હા, આ સોય છે. પછી છે ને આને આમ મૂકવાનું.
જો સોય તો આમ નથી દેખાતી, હવે લાંબી સોય છે.
હા, આ સોય છે જો. પછી હવે આને આમ મૂક્યું. પછી આ છે રંધો. જો એને આમ કરીને એટલે વાઈટ થઈ ગઈ
હા જો.
છે ને. પછી આને આમ કાઢી લેવાની.
હમ
જો આ ઘડીએ બનાવવું વાઈટું.
હા, સરસ વાટું બનવા માંડી. જો જો તમે આડી વાટું બનાવતા હોય ને તો આવી રીતના ટ્રાય કરજો,
હા, તો જો આવી રીતે ટ્રાય કરજો. જો આ, હા,
ફટાફટ વાટું બની જાય. જો સરસ વાટું બને છે,
આ વાટું બનતા વાર ન લાગે.
ફટાફટ એક પછી એક વાટું બનવા માંડી છે.
હા, જો થાય એ વળી મસ્ત કઠણ થઈ જાય.
હા હા, ફટાફટ ભેગી હોતે ને થઈ જાય.
હા
એક મિનિટમાં પાંચ બને. એક મિનિટમાં પાંચ બની જાય.
આમાં મીતુભાઈ કોસ્ટીમેન કાઢ્યું કા?
હા હા, જો આને વાર જ ન લાગે. જો આવી રીતે આ આ હોય આમ મૂકવાની, આમ ને આમ મૂકી દેવાની.
હા.
એટલે આમ કરો એટલે તરત વાઈટ.
હમ
આપણે ગમે એટલી બનાવી હોય ની.
હાથની કઈ ઝંઝટ નહીં.
હા, આ ઉપયોગ
હા
દેશી જુગાડ,
આ હારું. હા, દેશી જુગાર,
દેશી જુગાડ બોલતે ઇસકો.
દેશી જુગાર.
જોઈ મેં જુદું કર્યું તું રૂ, એની આટલી વાટું બની ગયું.
હા,
વાટું બનતા કાંઈ વાર જ ન લાગે, ફટાફટ.
ફટાફટ બની ગયો.
અને આને આવી રીતે જ કરવાનું, જો આવી રીતે કરી લેવાનું બધું.
હા, જુદા જુદા મૂકી દેવાના પછી.
હા, પછી આની ફટકી વાઈટ બની જાય.
હમ અને અહીંયા રસોઈ તૈયાર થઈ ગઈ છે. જો હવે જમવા બેસવું છે. જો અમારા ભાઈ આવ્યા છે રક્ષાબંધન કરવા. કા ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો હવે અહીંયા બધા બેઠા છે અને જમ
મેં ઝૂંપડી દોડી
ઝૂંપડી દોરી
પણ મેં મેં શેક કર્યું.
લ્યો. તો જો હવે રસોઈ તૈયાર થઈ ગઈ છે, તો હવે અમે બધાય જમી લેવી. ચાલો બધાય જમવા આવે. જો રસોઈ તૈયાર થઈ ગઈ છે કા મમ્મી?
હા, હાલો બધા કેવો જમવા.
હવે અમે જમી લઈ ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
Bye bye.
Bye bye.